જય કષ્ટભંજન દેવ, જય માતાજી. કેમ છો બધા? આયો બધા મજામાં દશે અને હું બી મજામાં છું. તો જો સવાર સવારમાં નાહી ધોઈને આપણે રેડી થઈ ગયા છીએ. તો મેં આજે બ્લેક કલરનો શર્ટ પહેરી લીધો છે. મને બ્લેક કલર બહુ ગમે છે. તમને કયો કલર ગમે છે તે કોમેન્ટ કરીને જરૂર કહેજો. અને આજે આપણે ક્યાં જવાનું છે એ હું તમને જરૂર કહીશ. તો ચાલો વિડીયોના અંત સુધી બન્યા રહેજો.
તમે જોઈ શકો છો અને હવે હું નીકળી ગઈ છું અને આ આપણો આવી ગયો છે હાવિયર રોડ. તો અને હવે આપણે પહોંચી જવા આવ્યા છીએ આપણું પેટ ભરવા. તો તમે જોઈ શકો છો અહીંયા તો બહુ ગળદી હતી અને વીઆઈપી ની લાઈન, ઓહો તમે જોવો તો ખરા.
जलवा है हमारा यहाँ।
કાંઈ વાંધો નહીં, એમના જલવા હોય તો આપણે ક્યાં ઓછા છીએ. ધક્કા મારી મારીને આપણે તો લાઈનમાં ચડી જ ગયા. લઈ લીધી શીંગ ને સંભારો. આ કાંઈ ખાવાનું નહોતું પણ વીઆઈપી લોકો લે એટલે આપણે લેવાનું જ હોય. અને આ આવી ગઈ હતી હું હતું આ સીતાફળી રબડી, અને આ તો ખબર નહીં, આ તો એક ધોળા કલરની મીઠાઈ, અને આ તો અડદિયો શિયાળામાં જે હર કોઈ બનાવે, પણ આ તો જોઈને તો મને પાણી આવતું હતું. અને આપી દીધા ગોટા અને આ પૂરી. અને હું વિડીયો ઉતારતી હતી તો બધા કહેતા હતા કે આને કોઈ દી ખાવાનું નથી પાડ્યું, એટલે મેં વિડીયો બંધ કરી દીધો. કાંઈ વાંધો નહીં, જોવા દો. તો આપણે તો લઈ લીધા લાઈવ ખમણ. હવે આ તો કોને નો ભાવતો, અરે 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 ખમણ નતા ઢોકળા. અને આ જો ઉદયવાળાની પાણીપુરી જોઈને જ પાણી આવી ગયું. અને હું બેસી ગઈ ખાવા જાત જાતના ને ભાત ભાતના ભોજન. ચાલો તમે બધા પણ જમવા. હવે હું તો જમવાનું ચાલુ કરી દઉં છું. તમે જોઈ શકો છો આટલી આઈટમ હતી. હવે મારે તો તૂટી પડવાનું છે બસ. અને હું મંડી ગઈ છું ઝાપટવા. તો તમે ચાલો મારી સાથે ઝાપટવા, મતલબ ખાવા. હાલો હાલો વેલા. અને આપણી પરંપરા જે હાયલું આવતું હોય તો ભૂલાય નહીં, છેલ્લે દાળ ભાત આ અઠવાડિયામાં એ તો ખાવાનું જ હોય. આખી થાળી તમે મારી જોઈ લેતા હશો, પણ આની વિના તો ખાવાનું અધૂરું હોય. હવે પેટ તો થઈ ગયું તું ફૂલ, ને બહાર આવીને જોયું તો માણસો પણ થઈ ગયા તા ફૂલ. ચાંદલો લખાવા નહીં, ઝટઝટ બહાર ભાગવા. મારે તો કઈ લખાવાનો નથી, એટલે જલ્દી જલ્દી હું ઘર ભેગી થાવ, કોઈ ભાળી ન જાય.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।